LNM_લાયન્સ_હોસ્પિટલ ભુજ ખાતે ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
અ, મિત્રો, હું લાયન ભરત એડી મહેતા, લાયન્સ હોસ્પિટલ ભુજનો ચેરમેન છું ને આજે બાબુભાઈ હુંબલ અને એમનો પરિવાર ગાંધીધામથી અહીંયા સુધી આવી સૌથી વધારે આંખના ઓપરેશન કરાવવા જઈ રહ્યા છે. સાથે સાથે સાડા સાત લાખ રૂપિયાની એક અ, કિંમતનું એક નવું ડાયાલિસિસ મશીન પણ તેઓ ભેટ સ્વરૂપે આજે આપી રહ્યા છે. આ મશીન છે. હું દાતા પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આશા રાખું છું કે આ પરિવાર અમારી સાથે જોડાયેલો રહે. ધન્યવાદ.
લાયન્સ ક્લબની એક સેવાની પ્રવૃત્તિ છે ને નાનામાં નાના માણસ સુધી એ સેવાની પ્રવૃત્તિ કેમ પહોંચે એના માટે હું તો કહું છું, સેવા એ ગંગાના પ્રવાહ જેવી છે, પણ એ સતત વહ્યા કરે અને આગળ જતાં એમાં ભાવ ઝરણાઓ બાબુભાઈ જેવા ભર્યા કરે તો અનેક ખેતરોને હરિયાળી કરતો અને અનેક માનવોને તૃપ્તિ આપતો ગંગા પ્રવાહ બની જાય. હવે એ ગંગા પ્રવાહ સતત અહીં ભાઈ શ્રી ભરતભાઈ થ્રુ જ્યારે વહેતો હોય ત્યારે હું આ સ્થળેથી ચોક્કસ અપીલ કરીશ કે આવી સેવાની પ્રવૃત્તિ જ્યાં ચાલુ હોય ત્યાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ આમાં સહકાર આપવો જોઈએ અને માત્ર પૈસાથી કે દાનથી નહીં, પરંતુ એના સિવાય પણ સહકારની અનેક પ્રવૃત્તિઓ હોય છે. જ્યાં જ્યાં આપણી જરૂરત પડે ત્યાં આ સંસ્થાને સહકાર આપી અને આ સંસ્થા ખૂબ આગળ વધે અને નાનામાં નાના માણસ સુધી, ગરીબ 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 માણસ સુધી આ આરોગ્યની સેવા પહોંચે એના માટે એમના જે સતત પ્રયત્નો છે, એટલે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દાતાશ્રી બાબુભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું અને સેવાની પ્રવૃત્તિ ચલાવનાર ભાઈ શ્રી ભરતભાઈને, એના ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આગળ વધે અને સેવાની પ્રવૃત્તિ અતિ અ- અવિરતપણે ચાલ્યા કરે અને કચ્છની પ્રજાને, બધાને, નબળા વર્ગને, ગરીબ વર્ગને આશીર્વાદરૂપ બને એવી અભ્યર્થના સાથે વિરમું છું. છે.
અ, હું ડૉક્ટર દેવેન્દ્ર ડાંગર છું. હું પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું એઝ અ પીડિયાટ્રિશિયન. એટલે લાયન્સ હોસ્પિટલમાં અમારી ફેમિલીને હેલ્પ કરવાની મદદ મળી એ અમારા માટે એક મોટી વાત છે અને મારા સસરા અને અ, અ, એમની ફેમિલી તરફથી જે આજે ડોનેશન મળ્યું છે એના માટે ઘણા બધા લોકોને બેનિફિટ મળશે. લાયન્સ હોસ્પિટલમાં આજે હું પહેલી વાર આવ્યો છું, પણ અહીંયા એની ફેસિલિટીઝ અને એની એની જે સુવિધાઓ છે એ જોઈને મને સારું લાગે છે કે આપણે ભુજના અંદર પણ આટલી બધી ફેસિલિટીઝ છે અને આટલી બધી સર્વિસીસ થાય છે એમ. એટલે ઉમ, હું પણ એવું કહેવા માગું છું કે આપણે બધા મળીને સપોર્ટ કરવો જોઈએ આ ઓર્ગેનાઇઝેશનને. ડાયાલિસિસનું મશીન આપ્યું છે, એનાથી ઘણા બધા લોકોને ડાયાલિસિસમાં હેલ્પ થશે. પ્લસ એક આઈસનો કેમ્પ રાખ્યો છે જેના અંદર ફ્રી સર્જરીઝ છે. આજે નિયરલી વન ફિફ્ટી પેશન્ટ્સ આવવાના છે, એ લોકોનું ફ્રીમાં તપાસ થશે અને પ્લસ એ લોકોની ફ્રીમાં સર્જરીઝનો બેનિફિટ પણ મળશે.
મારું નામ બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, ગાંધીધામ. હું થોડા દિવસ પહેલાં હોસ્પિટલે મુલાકાત આવ્યો હતો. ભરતભાઈ મારા મિત્ર છે.
તો મેં આ હોસ્પિટલની કામગીરી જોઈ અને જે સેવાઓ છે એનાથી ખરેખર ખૂબ જ હું પ્રભાવિત થયો હતો. એના કારણે મારા મનમાં એક ઈચ્છા થઈ, ત્યારે જ મેં ભરતભાઈને કહ્યું હતું કે એક ડાયાલિસિસ મશીન અને એક આંખનો નેત્રમણીનો કેમ્પ મારા પરિવાર તરફથી હું કરાવી આપીશ, ડેટ આપણે જ્યારે નક્કી કરી ત્યારે. તો આજે ખૂબ જ સરસ દિવસ અમારા પરિવાર માટે આવ્યો છે. મારા માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ અને મારા બનેવી સ્વર્ગસ્થી ગગુભાઈ પેથાભાઈ મહેત્રા, એમના સ્મરણાર્થે આજે અમારા પૂરા પરિવાર તરફથી આ એક ડાયાલિસિસ મશીન અર્પણનો કાર્યક્રમ આ સંસ્થાને, લાયન્સ ક્લબ ભુજને અને નેત્રમણીના જે લગભગ સોથી સવાસો જણા આજે આ કેમ્પનો લાભ લેશે, ફ્રી ઓફ એના ઓપરેશન કરવામાં આવશે, એના માટેનો આ કાર્યક્રમ ખરેખર યોજવામાં આવ્યો હતો આજે. અને અમારા પરિવારના બધા જનો અને મારા મિત્ર વર્તુળના શિવજીભાઈ આહિર, અમીરભાઈ ડાંગર, કમલભાઈ મહેતા, જીગરભાઈ છેડા, ભરતભાઈ, મારા ભાઈ જખાભાઈ, મારી દીકરીઓ બને, મારા જમાઈ દેવેન્દ્રભાઈ ડૉક્ટર, અને આ બધા સાથે મળીને આજે ખૂબ આનંદ થયો કે હું ભરતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સેવાના ખરેખર સારા કાર્યો કરી અને ખરેખર એ પોતાનું જીવન ખરેખર છે ને સફળ બનાવી રહ્યા છે. હું લોકોને પણ સંદેશો આપીશ કે આ હોસ્પિટલમાં તમે આવો, આવીને જુઓ. આજે અમે બધા પરિવારે જોયો, હું તો જોઈ ગયો હતો, ખૂબ આનંદ થાય એવી ખરેખર ઘટના છે આ, કે કેટલાય લોકોને આ સેવાનો લાભ મળે છે. જે આર્થિક રીતે નબળા લોકો છે એનું ડાયાલિસિસ કરવામાં આવે છે, બહુ સારા મશીનો નવા પર આંખોનું ઓપરેશન કરવામાં આવે છે, દાંતનું છે અને ઘણા બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એટલે આ સંસ્થામાં ખરેખર હું તો અપીલ કરીશ લોકોને, જેટલું આપી શકાય એટલું દાન લોકોએ આપવું જોઈએ. અને હું ભાગ્યશાળી સમજુ છું અમારા પરિવારને કે મને ભરતભાઈએ આ સંસ્થામાં આ સેવા કરવાનો એક મોકો આપ્યો છે.